વડોદરામાં રાજમહેલ રોડ પર આવેલી જૂની કાછિયાપોળના કોઠી ફળિયાની પાંજરાપોળમાં ચોરો એક મકાનને નિશાન બનાવતા રહીશો જાગી જતા અડધી રાત્રે ચોરો અને કોઠી ફળિયાની પાંજરાપોળના લોકો વચ્ચે પકડદાવ અને દોડાદોડીના દ્રશ્યો સર્જાયા. અડધી રાત્રે એક મકાનમાં ચોરી કરવા ઘૂસેલા ચોરોએ તિજોરીના તાળા તોડી સોના ચાંદીના ઘરેણાં અને સિક્કા ઉઠાવ્યા હતા. લોકો જાગી જતા ચોર ચોરની બૂમા વચ્ચે રહીશોએ ચોરો પાછળ દોટ મૂકતા એક ચોર પકડાઈ ગયો તો અન્ય ભાગી છૂટ્યા હતા. પકડાયેલા ચોરને લોકોએ ખોખરો કરી પોલીસને રાત્રે 2 વાગે ફોન કરતા રહીશોના આક્ષેપ મુજબ પોલીસ 5 વાગે આવી હતી. ત્યારબાદ શું થયું જુઓ.
અમે કોઠી ફળિયા કાચાપોળમાંથી બોલીએ છીએ. આજે એક મહિનાથી ચોરો અમારે ત્યાં ફરકી ફર્યા કરતા હતા, પણ આજે અમે લોકોએ એમ લોકોને પકડી લીધા છે આવી રીતના. અને આખી અમારી ચારેય પોળના ભેગા થઈને અમે પકડ્યા છે ચોરોને. અમે 2 વાગ્યાનો પોલીસને ફોન કર્યો હતો, પણ પોલીસવાળા આવ્યા નથી. છેક 5 વાગે પોલીસ આવી અને ઉપરથી અમારા ત્યાંના છોકરાઓને પોલીસ, અમે ચોરને જે પકડેલો હતો પોલીસને અમે કીધું કે અમે પકડેલો છે, એને બીજો જે હતો તે પાછળ અગાસીથી કૂદીને ભાગી ગયો છે. તો અમે પોલીસને કીધું કે તમે એને પૂછો કે બીજો એનો પાર્ટનર કઈ ગયો છે, પણ પોલીસવાળા એને ગાડીમાં બેહાડીને લઈ જ ગયા. પણ એવું ના હોય. આજે અમારા માણસો સવારે 3-3 વાગ્યાના, 2:30 વાગ્યાના માર્કેટ જાય છે. અમારી સેફટી શું? કાલે કોઈ માણસને એકલ દુકલ જોઈને એ લોકો તલવારો લાયેલા, ચપ્પા લાયા હતા. અમારા પોળના છોકરાઓને ચપ્પા બતાડ્યા છે, તલવાર બતાડ્યા છે. ઉપરથી પોલીસવાળા અમારા પોળના છોકરાને બોલે છે. પછી અમારી સેફટી શું? આજે અમારા છોકરાઓને સવારે માર્કેટ એકલું જવાનું, બધા અમારે ત્યાં બધી ચારેય પોળના છોકરા અમારા 4-4 વાગ્યાના, 2:30 વાગ્યાના અમુક તો જાય છે, 3 વાગ્યાના પણ જાય છે. આજે અમારા માણસોની સેફટી શું? અમારા છોકરા નથી? આજે એક મહિનાથી આવું નવું ચાલ્યું છે. પોલીસનું કોઈ પેટ્રોલિંગ અહીંયા થતું નથી. અમે કેટલી વાર કીધું છે કે અહીંયા ચોરો આવે, ચોરો આવે, પણ પોલીસનું કોઈ પેટ્રોલિંગ અહીંયા થતું નથી. પોલીસનું પેટ્રોલિંગ અહીંયા થવું જ જોઈએ. આજે અહીંયા કેટલાય જાતના ચોરો આવે છે. હમણાં વચ્ચે બી અહીંયા વાન લઈને 6-7 જણા આવ્યા હતા સવારમાં. એ પણ સવારમાં, એટલે એ લોકો પણ હવે હથિયારો લઈને જાયેલા હતા. સવારે, બપોરે, રાત્રે 2 વાગે થયું છે આ. પહેલું તારું 2 વાગે તોડવા આવ્યા હતા એ લોકો. આજુબાજુવાળાએ બધાએ જોયું છે અને એકબીજાને ફોનો કરીને અમે તો ઉઠાડ્યા છે, કારણ કે બહાર નીકળવાની કોઈની હિંમત નથી. એ લોકો બધાને તલવારો બતાડતા હતા, ચપ્પા બતાડતા હતા. એક માણસ એ લોકોની સામે જઈ શકે એમ જ નહોતું, કારણ કે એ લોકો હથિયાર જ એટલા બધા લઈને આવ્યા હતા. આજે કોઈકને મારી દીધું હોત તો, અમારા માણસોને કંઈક થઈ ગયું હોત, તેની જવાબદારી કોણ? પોલીસ લેવાની હતી?